રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે surat police તાલીમ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ સહિતનાએ રક્તદાન કર્યું છે. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિન 17મી સપ્ટેમ્બરના રોજ વિવિધ સેવાકીય કાર્યો કરાય છે. તો સુરતમાં પોલીસ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં એક દિવસ પહેલા ભવ્ય રક્તદાન શિબિરનું surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતની હાજરીમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ આવતીકાલે છે. એના ઉપલક્ષમાં એક જો પૂરા દેશભરમાં, આપણા રાજ્યમાં, surat શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય થઈ રહ્યા છે બ્લડ ડોનેશનનો જો, એને ભાગરૂપે આજે surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પર એક અમારા પોલીસના અમારા જવાનો, અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ, કર્મચારીઓ છે, એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે, જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે. આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જે અલગ અલગ રોગોથી પીડાતો હોય ચોમાસાને લીધે છે, તો ત્યાં જો જરૂરત છે, જરૂરતમંદોને મળે, આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જો. અને અમે બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જો આ 4 વાગે તક ચાલુ રહેવાના છે. કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જો surat શહેર હેડક્વાર્ટર ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પોલીસ તાલીમ ભવનમાં યોજવામાં આવેલા રક્તદાન શિબિરમાં સુરત પોલીસના જવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું.